નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે ખેતીવાડી અને પશુપાલનનો જ વ્યવસાય છે અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે ધાણા છે એ એક અલગ પ્રકારનું થ્રેસર આવ્યું છે, એમાં આપણે કાઢવાના છે. તો અમારા એરિયાની અંદર અલગ અલગ પ્રકારના થ્રેસર આવતા જ હોય, કેમ કે કંઈ નવા નવા ડેમા કરવા હોય તો વધારે પડતા યુટ્યુબરને ગોતે. તો આજ દિલીપભાઈ કારેથા છેટ નવી ફોર્ટ ગામથી આવ્યા છે અને આપણે એનું થ્રેસર જોઈને પહેલાં એકવાર દિલીપભાઈને જોઈ લઈએ.
હાલો બધા મિત્રને જય દ્વારકાધીશ. કેમ છો માલદેવભાઈ, મજામાં?
રામ રામ દિલીપભાઈ, બસ મજા મજા.
અને આજે આપણે માલદેવભાઈને ત્યાં ધાણા કાઢવા આવી ગયા અને ધાણામાં આપણે પહેલી ફેર શ્રી ગણેશ કરવાનું છે. માલદેવભાઈ, અમે ધાણી જ કાઢી છે.
હા હા, ધાણા
ધાણી 300 કલાક જેવી અમે આ થ્રેસરમાં કાઢી અને હવે ધાણા કાઢવાના છે આ થ્રેસરમાં.
બરોબર.
તમારે ત્યાંથી શ્રી ગણેશ કરવું છે અને આપણે જોવું રિઝલ્ટ કેવું હાલે છે.
તો મિત્રો, આપણે તમને થ્રેસર કઈ પ્રકારનું છે એ આગળ એકવાર બતાવી દઉં. એની પહેલાં થોડુંક તમને દિલીપભાઈને કંઈક ચેનલને છે એ વિશેની માહિતી થોડીક લઈ લ્યો તમે. જો દેખાતો જાય ટ્રેક્ટરમાં આગળ, હજી મેં પણ આવું કર્યું નથી દિલીપભાઈ.
હા, અમે કર્યું, અમને વીડિયો ઉતારવાનું માલદેવભાઈ બહુ હજી વેરું નથી આવતું આ થ્રેસરના હિસાબે.
જો બાપા અને ઓલા ત્રણ ભૂરા આવ્યા એ જોઈ છે સિસ્ટમ, બધી અલગ પ્રકારની સિસ્ટમ છે, એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો બાપા નિરીક્ષણ કરે છે એટલે આપણે એમાં કંઈ જોવું જ નહીં પડે લગભગ. તો કેમ બાપા, શું લાગે તમને આમાં કંઈ દેખાય અંદર?
શું દેખાય, એની સુવિધા છે બધી.
જો મિત્રો તમને દૂરથી દેખાડું, કંપનીનું નામ કંઈક સારું છે એ દેખાડી, નટરાજ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે અને બહુ મોટું થ્રેસર છે. આ થ્રેસરનો તો અમારે સીન બધા ડ્રોનથી લેવા જો છે. તો મિત્રો, આપણે થ્રેસર ચાલુ થાય એની પહેલાં થોડોક વિડીયો શૂટ કરી લઈ. અને દિલીપભાઈ કહેતા હતા એમ કે ધાણામાં શ્રી ગણેશ કરવાના પહેલી વખત છે, ધાણીમાં તો કરી દીધું છે અને આજે આપણે જોઈએ કે કઈ રીતે આ બધું નીકળે છે. તો આગળ આપણે વિડીયોની અંદર પાછા મળ્યા અને હવે શ્રી ગણેશ કરવાના છે એટલે ભગવાનનું નામ લઈ અને શ્રી ગણેશ કરી દઈએ.
તો મિત્રો, ડાયરેક્ટ ગોળીઓ ભરાય છે જો, એકદમ ક્લીન માલ આવે છે અને સીધા ગોણીમાં પડે છે. જ્યાં ગોણી પણ ભરાવા માંડી છે. દેખો તમે, ડાયરેક્ટ ડાયરેક્ટ ગોણીનો થપ્પો મારતી. અમારા આ દાયરો બધો હે ને, આ નવું થ્રેસર આવ્યું ને તે જોવા આવ્યો હે જો. એ ટેણિયા, શું કરવા આવ્યો? અરે પણ, અરે પણ. તો આ નવું નવું થ્રેસર આવ્યું એટલે જોવા પણ આવ્યા છે. અને આ થ્રેસર કંઈક અલગ જ છે જો. લે, આ તો ભર ખાઈ ગયા એટલી વારમાં. હાલો, પાછા મળી તમને થોડીક વાર. હું ભર લેતો આવું, આ ભર ઠલવવાનો છે, ટ્રેક્ટર આપણું ભર્યું ઈ. મળીએ પાછા. તો આપણે ઉપડી ગયા અહીં ભર લેવા. જો, થ્રેસર આખામાં ભરિયા પડ્યા છે અને બાજુમાં બીજું થ્રેસર પણ હાલે છે. આપણે ઉપાડવો છે આ ભર. આપણે ભર ઉપર લીધો, હવે આપણે થ્રેસર આપણે ભર લઈ જવા દે.
તો મિત્રો જોયો ને કેવા ધાણા ચોખા નીકળે, અને ધાણા ચોખા નીકળે ને એ વિશે તમને હજી હું વાત કરીએ. આ ભાઈ આ છે દિલીપભાઈ કારેથા, યુટ્યુબની અંદર ચેનલ છે આ ફૂકડી નાખે ભાઈ. આ થ્રેસરના વિડીયો તમારે જોવા હોય તો એની ચેનલની અંદર અને એની ઇન્સ્ટાગ્રામની અંદર જવું પડીએ. ઇન્સ્ટાગ્રામ આઈડી કહી દઉં તો ઝટઝટ બધા જોઈ આવે.
આ DM9 એ મારી આઈડી છે ઇન્સ્ટાગ્રામને, અને દિલીપ કારેથા યુટ્યુબનું ચેનલ છે, અને તમે અંદર વિઝિટ કરજો અને જોઈ આવજો. અને આજે આપણે માલદેવભાઈ ત્યાં થ્રેસર લઈને આવ્યા, ધાણા કાઢવામાં શ્રી ગણેશ કરેલ છે. અને તમને રિઝલ્ટ કેવું લાગ્યું માલદેવભાઈ?
અમને જોરદાર રિઝલ્ટ લાગ્યું.
હા
અને મેં ધાણા નીકળતા હતા ત્યાં જઈને જ ખેડૂત મિત્રોને બતાવ્યા છે.
હા
પણ તમારે એક થ્રેસર હતું ને બીજું આવો ખર્ચો કરવાનું કંઈ કારણ તો એ છે ને?
માલદેવભાઈ, અત્યારે આપણે છે ને જરૂરિયાત પ્રમાણે માણસો નથી મળતા ખેડૂત ભાઈઓને, કોઈને માણસો નથી મળતા, એટલે જ્યાં જાય ને માણસોની તકલીફ પડે.
બરોબર,
આ થ્રેસર છે ને 3 થી 4 જણા આવે ને એટલે હાલે.
3 થી 4 તો બધાને ઘરે હોય જ લગભગ.
હા, ઘરે હોય જ.
અને આ સિવાય માણસો તમારે કદાચ વાડી હોય તો તમે ભેગા લેતા આવો ને.
હા, તો આપણે કલાક ઉપર ભેગા માણસોને લેતા જઈએ છીએ.
હવે આમાં કોઈને ભાઈ કઢાવવા હોય ધાણા, હવે તો લગભગ સિઝન પૂરી થવા આવી, પણ આ ભાઈ માણસે ભેગા રાખે છે અને તમે એનો કોન્ટેક્ટ કરજો.
હા, સિઝન પૂરી થઈ ગઈ છે.
જો આ હે DM9, એના ઉપર જઈ અને ડાયરેક્ટ મેસેજ કરજો એટલે તમને ત્યાંથી જવાબ મળી જાય.
હા
અને ફૂકડીની આ ભાઈ થ્રેસરની કેલરી કેવી છે એ તો તમે જોઈ લીધી છે.
હા,
અને હવે આપણે વિડીયોને એન્ડ કરીને એ પહેલાં બધાને ડ્રોનના સીન દેખાડી દઈએ.
ડ્રોનના થોડાક સીન આપણે લીધા ધવલભાઈએ, મસ્ત મજાના, તમે જોઈ આવો.
હા, અને જો જાય ડ્રોન.